મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમે આજ ફેરવશી પાથરા. જો.
अभी मजा आएगा ना भिड़ो।
જો મિત્રો, બધી માંડવી અમારી ઉગી ગઈ છે અને આંબાલાલ કાકાને કહી દો હવે આગાહી દેવાનું બંધ કરી દે. અમારી બધી માંડવી ઉગી ગઈ છે. ખેડૂત બિચારા આમનામ મરી જશે. કાંઈ નથી રહ્યું પાથરામાં લેવાનું, બધી ઉગી ગઈ.
આંબાલાલ કાકાએ આગાહી દીધી છે અને આ અમારી માંડવી બધી ઉગી ગઈ ને ફુગાઈ ગઈ. હવે અમારે શું કરવું?
તો મિત્રો, વાદળું પાછું અંધેરું છે. જો હવે ન આવે તો સારું, નકર ખેડૂત ભાઈઓને કાંઈ નહીં વધે. મિત્રો, માઇન વરાપ નીકળી હતી ને આમ પાથરા ફેરવતા હતા તો વરસાદે ઘાણી કરીને આમ જો બેસી ગયા બોળી હેઠે. વરસાદ આવે, વરસાદ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જે પણ લોકોને મારો વિડીયો ગમ્યો હોય તે લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.